ભરૂચ જીઆઈડીસી વિસ્તારની ગટરમાંથી માનવ અંગો મામલે હત્યાની ફરિયાદ દાખલ કરાઈ છે. મિત્રએ જ મિત્રની હત્યા કરી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાયું છે.
ભરૂચ જીઆઈડીસી વિસ્તારમાં ગટરમાંથી માનવ અંગના ટુકડા મળવા મામલે આખરે મૃતકની ઓળખ થતાં મૃતકના ભાઈ મોહિત ચૌહાણે પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે મૃતક સચિન પ્રવીણસિંહ ચૌહાણ છે, જે ફરિયાદીનો ભાઈ છે. તે છેલ્લા ઘણા સમયથી ભરૂચની શ્રવણ ચોકડી નજીકની વેદાંત સોસાયટી મકાન નંબર B32માં પત્ની અને બાળક સાથે રહે છે અને હાલમાં જ તે દહેજ ખાતેની ફોર્મેટ કંપનીમાં નોકરી કરે છે અને તે તેના મિત્ર શૈલેન્દ્રસિંહ વિજય ચૌહાણ, જે વતનમાં ગામની બાજુમાં આવેલા જોગીપુરા ગામનો છે, તે છેલ્લા 10 વર્ષથી ભરૂચ ખાતે રહી નોકરી કરે છે અને મૃતક સચિનને પોતાના જમણા હાથના કાંડાની વચ્ચે અંગ્રેજીમાં ક્રોસિંગ રાઇટિંગમાં સચિનનું છૂંદણું પડાવેલ અને તેને દાંતમાં પણ દુખાવો હોવાના કારણે દાંતની ટ્રીટમેન્ટ પણ કરી ક્રેપ કરાવેલ હતી, જેથી તેની ઓળખ સરળથી થઈ છે. મૃતક સચિન ચૌહાણ સાસરીમાં લગ્નનો પ્રસંગ હોય તારીખ 1/3/2025ના રોજ પત્ની પારુલબેન તેના દીકરા સાથે ઉત્તર પ્રદેશ વતનમાં ગયા હતા અને લગ્ન પ્રસંગ પતાવી 6/3/2025ના રોજ ફરિયાદીનો ભાઈ સચિન તેની પત્ની તથા દીકરાને પિતાના ઘરે મૂકી ગાઝિયાબાદથી પરત ભરૂચ આવેલ અને મૃતકની પત્નીને ટિકિટ બુક કરાવી હોય તે પણ તેમના પતિ સચિન ચૌહાણે નહીં મોકલી હોવાની જાણ ફરિયાદી મૃતકના ભાઈને કરી હતી. જેથી તપાસ કરવામાં આવતા તેના મોબાઈલ ઉપરથી મેસેજ આવતા હોય કે તેના મિત્ર સાથે બહાર જાય છે અને તેની એક્ટિવા એબીસી ચોકડી પાસે મૂકવામાં આવી છે. 29/3/2025ના રોજ ફરિયાદીના ભાઈના ઘર નજીકથી ગટરમાંથી માનવ અંગો મળતા હોય, જે અંગેની જાણ થતાં તેઓ ભરૂચ આવી તપાસ કરતા માનવ અંગના હાથ કોણી નીચેના ભાગ ઉપર સચિન નામનું ટાઇટલ હોય અને તે પણ નાશ કરવામાં આવ્યું હોય, પરંતુ નામની બાજુમાં ત્રણ ટપકા હોય તેની ઉપરથી ઓળખ થતાં જ તેમજ મૃતકને લોકો ટપકા તરીકે ઓળખતા હોય, જેથી મૃતક સચિન ચૌહાણ હોય અને તેમના વતનમાં એક ગામમાં રહેતા હાલના ભરૂચની ઈલાબેન બિપિન રાજના મકાનમાં હરિધામ સોસાયટી તુલસીધામમાં રહેતા શૈલેન્દ્રસિંહ વિજય ચૌહાણ તેમની હત્યા કરી હોવાની શંકાના આધારે પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.